મોડાસિયા કડવા પાટીદાર દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોમાં રહેલી શક્તિઓ બહાર લાવવાનું અને દીકરીઓને કઈ રીતે આત્મરક્ષા કરવાની તેની પણ તાલીમ અપાઈ હતી. તેમજ મોબાઈલ અને ટીવીથી દૂર રાખી રમા રમતો રમાડાઈ હતી. દરેક સમાજ પોતાના સમાજના બાળકો આગળ આવે અને સારું શિક્ષણ પ્રાપ્ત કરે તે માટે પ્રયાસ કરતા હોય છે. ત્યારે મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બાળકો માટે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો પહેલા આ કેમ્પ બસો બાળકોથી શરૂ થયો હતો, જે બે હજાર ચોવીસમાં એક હજાર એકસોથી વધુ બાળકો સુધી પહોંચ્યો છે, જેમાં એકસોથી વધુ શિક્ષકો, સોથી વધુ સ્વયંસેવકો સહિત સો જેટલા સમાજના અન્ય હોદ્દેદારો સતત ત્રણ દિવસથી આ કેમ્પનું આયોજન કરી રહ્યા છે. વહેલી સવારના છ વાગ્યાથી આ સમર કેમ્પ યોજાય છે, જેમાં આઉટડોર, ઇન્ડોર, સેલ્ફ ડિફેન્સ અને ક્રિએટિવિટી પણ શીખડાવવામાં આવે છે. આ ત્રણ દિવસમાં ચાર વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકો આવે છે, જેઓને શિક્ષકો દ્વારા જ તમામ પ્રકારની તાલીમ અપાય છે. વિવિધ રમતો જે પહેલા રમતા હતા તે રમતો અહીં રમાડાય છે અને બાળકો પણ અહીં ખુશ રહે છે. આ કેમ્પમાં બાળકોની બુદ્ધિ ક્ષમતા વધે તે માટે સમાજના જ શિક્ષકો દ્વારા સતત શિક્ષણ અપાય છે. બુદ્ધિનો વિકાસ થાય તે માટે ડ્રોઈંગ, પેપર ક્રાફ્ટ સહિતની ઇન્ડોર રમત, પરીક્ષાને લઈ માર્ગદર્શન, રમતગમત પણ સમાજના શિક્ષિત લોકો કરાવીને માર્ગદર્શન આપતા હોય છે. મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા અનોખું કામ કરીને અન્ય સમાજને એક સંદેશો આપ્યો છે કે જેમાં બાળકોને સ્વરક્ષણ, શિક્ષણ, માર્ગદર્શન અને મોબાઈલની દુનિયાથી દૂર રાખીને બાળકોમાં રહેલી શક્તિઓ બહાર લાવવા માટે કામ કરાઈ રહ્યું છે, જેને લઈને બાળકોને પણ આ કેમ્પ ગમી રહ્યો છે અને વધુ દિવસો સુધી ચાલે તેવી માંગ પણ કરી રહ્યા છે. જાણીએ સમગ્ર વાત વિશે.
શ્રી મોડાસિયા કડવા પાટીદાર સમાજ આયોજિત આ લગભગ ચોથા વર્ષનો સમર કેમ્પ છે બાળકો માટેનો, અને કેજીથી માંડીને નવમા ધોરણ સુધીનો બાળકો લગભગ આ વર્ષે એક હજાર ને એકવી એકવીસ અગિયારસોથી વધારે બાળકોએ ભાગ લીધેલો છે. અહીંયા બાળકો વહેલી સવારે છ વાગે આવી જાય એટલે એક સેશન યોગનું થાય, ત્યાર પછી રમતોનું સેશન થાય જુદું જુદું, પૌષ્ટિક એમને આહાર એ લેતા થાય. ખાસ હેતુ પાછો એક છે કે એ માટે કઠોળ, શેરડીનો રસ, ફ્રૂટ્સ આ રીતે વિતરણ કરવામાં આવે અને ભોજન કર્યા પછી અગિયાર વાગે એમને ઘેર મોકલીએ છીએ. સમર કેમ્પનું ખાસ જે મેઇન હેતુ સમાજે વિચાર્યો એ એટલા માટે કે આજે મોબાઈલનો યુગ છે અને વેકેશનનો સમય હોય એટલે મોટે ભાગે બાળકો ટીવી અને મોબાઈલની સાથે વધારે પડતા જોડાયેલા હોય છે. પણ અહીંયા આપણી ઓરિજિનલ જે ભારતીય રમતો છે એ રમતો શારીરિક તંદુરસ્તી એમની વધે એ પ્રકારની ગેમ કૌશલ્યો એમનામાં વિકસે એના માટેનો એક પ્રયત્ન, સાથે સાથે ફાસ્ટ ફૂડને આ બધું ખાવાની જે એમને આદત હોય છે, પણ અહીંયા પૌષ્ટિક ફળ, કઠોળ અને સરસ ભારતીય ભોજન જ આપીએ છીએ, એટલે એ પણ એમને આદત પડે, નિયમિતતા આવે એમનામાં પહેલાં. કારણ કે વહેલી સવારે છ વાગે અહીંયા આપણે એન્ટ્રી લેવાની હોય, છ વાગે લગભગ નવ્વાણું ટકા બાળકોની એન્ટ્રી થઈ ગયેલી હોય છે, એટલે સમર કેમ્પ દરમિયાન બાળકોમાં પણ એક એવો ઉત્સાહ હોય છે એમ.
મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા સમયથી ઉત્તર ઉત્તર પ્રગતિ કરી રહ્યા છે. બસો સંખ્યાથી શરૂઆત થઈ, અત્યારે અગિયારસો પચાસ સંખ્યા સુધી અમે પહોંચી શક્યા છીએ. મૂળ ઉદ્દેશ કે સમાજ સમાજ શું છે અને બાળકો સમાજની સમાજવાળી જોડે સંલગ્ન અને સમાજ તરફ પ્રેરાય કે સમાજ આવી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોને રમતો, બીજી ભૌગોલિક પરિસ્થિતિ અને સમાજ શું કરવા માગે છે એ તમામ વિચારો વ્યક્ત કરવામાં આવે છે અને સમાજ પ્રત્યેની નિષ્ઠા પ્રેરાય એવું અમે આયોજન કર્યું છે. અને આજે છેલ્લે અમે અગિયારસો પચાસ જેવી સંખ્યા થઈ છે અને એના કરતાં પણ આગામી સમયમાં સંખ્યા વધશે અને એના માટે અમારા સમાજ દાનની કોઈ પણ જરૂરિયાત હોય, અમારામાં અંદાજિત ખર્ચ બારથી તેર લાખ રૂપિયા જેવો હોય છે. સમાજ દ્વારા એ દાતાઓનું પણ અમને દાન મળી રહેશે.
મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બે હજાર ચોવીસ અહીંયા અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં સમર કેમ્પ મોડાસિયા કડવા પાટીદાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલની જનરેશન જે સતત એસીમાં રહે છે, સતત મોબાઈલમાં ખોવાયેલી રહે છે અને ઓનલાઈન ગેમોથી સતત ઘેરાયેલી રહે છે, એવા બાળકોને મોબાઈલ, ટીવી અને એસીથી દૂર કરી અને મેદાનમાં લાવી મેદાની રમતો રમાડી અને એમને પ્રકૃતિથી વાકેફ કરવામાં આવે, પ્રકૃતિ દ્વારા બાળકો જોડાય અને ખૂબ સારી રીતે ગેમો રહે રમે એ માટે અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કુલ અગિયારસો જેટલા બાળકો છે અને અગિયારસો જેટલા બાળકોને રમાડવા માટે સમાજના જે શિક્ષક મિત્રો છે, જે સ્વયંભૂ સેવા આપે છે, સમાજના લગભગ સો એક જેટલા શિક્ષક મિત્રો તથા સમાજના બીજા લોકો જે સ્વયંભૂ અહીંયા કોઈપણ જાતના પગાર કે કોઈપણ જાતના પ્રલોભન વગર અહીંયા સેવા આપે છે. તમામ બાળકો ખૂબ સારી રીતે રમે અને પ્રકૃતિથી જોડાય, મોબાઈલથી દૂર રહે, એસીથી દૂર રહે અને ઓનલાઈન ગેમોથી દૂર રહે એટલા માટે બાળકો ખૂબ સારી રીતે રમે એટલા માટે છેલ્લા ત્રણ દિવસથી બધા જ શિક્ષકો ખડે પગે રહી અને બાળકોને ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે, ખૂબ સારી રીતે રમાડી રહ્યા છે.
હું ગયા વર્ષે અહીં સમર કેમ્પમાં આવી હતી. સમર કેમ્પમાં આવી હતી. અહીં અહીં ટાઈમ છ થી અગિયારનો છે. અહીં ભોજન ને બધું જ મળે છે. અહીં સવારે નાસ્તામાં ચણા, કટ ચણા ને બધું વગેરે મળે મળે છે. અહીં શેરડીનો રસ પણ મળે છે, કેળા પણ મળે છે મળે છે. અહીં અહીં રમતો સવારે યોગમાં યોગ પણ થાય છે અને રમત રમતો પણ રમાડે છે નવી નવી. અમે અમારા દોસ્તો સાથે ઘરે જઈને આવી રીતે આનંદ કરીને નવી નવી રમતો રમીશું.
શ્રી મોડા.
બીએસ નાઇન ન્યૂઝ સાથે જીતેન્દ્ર સોલંકી, સાબરકાંઠા.